નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં દેશી દારૂની ખાલી પોટલીનો ઉકરડો જોવા મળ્યો.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં દેશી દારૂની ખાલી પોટલીનો ઉકરડો જોવા મળ્યો હતો. અમીરગઢ બનાસ નદીનો પટ દારૂની ખાલી પોટલીનો ઉકરડો બન્યો છે. નદી તરફ ફરવા જતા લોકોમાં દેશી દારૂનો ઉકરડો જોઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નદીને માતા તરીકે માનતા અને પવિત્રતાનો ભંગ કરતા આ તત્વો ઘણા લોકોની આસ્થા અને લાગણીઓ સાથે ખિલવાડ કરતા જોવા મળ્યા છે. આપણી સંસ્કૃતિમાં નદીનું પૂજન કરવામાં આવે છે, છતાં તેની પવિત્રતાને અને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડતા તત્વો સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આસ્થા અને પવિત્રતા સાથે ખેલતા લોકો સામે કાર્યવાહીની માંગ કરાઈ છે. અગાઉ પણ ખાલી પોટલીઓ નદી પર ઠલવાઈ હતી. શું અમીરગઢમાં આ રીતે દેશી દારૂનું વેચાણ થાય છે? જો કે દેશી દારૂનું વેચાણ ન થતું હોય તો આ ખાલી થેલીઓ આવી ક્યાંથી? ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, પણ અમીરગઢ વિસ્તારમાં દેશી દારૂનું ધૂમ વેચાણ. શું અમીરગઢ વિસ્તારમાં ચાલી રહી છે દેશી દારૂની હાટડીઓ? ઉપરાંત વિદેશી દારૂ પણ એક ફોન પર લોકોને મળી જતો હોવાની ચર્ચાઓ લોકો કરી રહ્યા છે. અમીરગઢ પોલીસ જ્યારે વિદેશી દારૂ સામે કાર્યવાહી કરતી હોય છે તો લોકલ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ સામે કેમ કાર્યવાહી નહીં, તે એક મોટો સવાલ છે. જોકે આ બાબતે પોલીસ તંત્ર અજાણ છે કે પછી જાણી જોઈને સબ સલામતના ગાણા ગવાઈ રહ્યા છે, તે તો આવનારો સમય જ કહેશે.